નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? hriday gyaan આપનું સ્વાગત છે. દરરોજના બે પેપર લઈ આપની સમક્ષ આવી જાઉં છું. અત્યારે બીજું પેપર અપલોડ કરી રહ્યો છું અને બધા થઈને કેટલામું છે તો નવમું પેપર અપલોડ થઈ રહ્યું છે. તો ચલો ચાલુ કરીએ. બપોરે મેં તમને જે ક્વેશ્ચન અપલોડ કરેલા તેના અત્યારે આન્સર આપી રહ્યો છું. તો ચલો જલ્દીથી આન્સર જોઈ લઈએ. હાલ ભારતમાં કેટલી હાઇકોર્ટ છે? તો 25. 25મી કઈ? તો આંધ્રપ્રદેશ. આર્થિક ઉદારીકરણની નીતિ કયા વડાપ્રધાનના સમયમાં લાગુ કરવામાં આવી હતી? તો પીવી નરસિંહા રાવ, 1991માં, બરોબર. ઉપરાષ્ટ્રપતિ બનવા માટે કેટલી ઉંમર હોવી જોઈએ? તો 35. સૌથી વધુ વખત વીટો વાપરનાર રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ. ભારતનો સૌથી લાંબો નેશનલ હાઈવે કયો છે? તો નેશનલ હાઈવે 7. બૃહદેશ્વર મંદિર કે જે મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી અને તે માત્ર એક જ શિલામાંથી કોતરાયેલો છે, તો ક્યાં આવેલો છે? તો તંજાવુરમાં. 2011 વસ્તી ગણતરી પ્રમાણે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો સિક્કિમ. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ કેટલી છે? 8848 મીટર. શરીરમાં કટોકટી સમયની ગ્રંથિ કોને કહે છે? તો એડ્રીનલ. મિત્રો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન વિજ્ઞાનમાંથી બની જાય છે. રતાંધણાપણું કયા વિટામિનની ઉણપથી થાય છે? તો વિટામિન એ. ઉધરસ સાથેની લોહીનું પડવું તે કયા રોગના લક્ષણો છે? તો ક્ષય એટલે કે ટીબી. વિદ્યુત પ્રવાહનું માપન કયા ઉપકરણથી થાય છે? તો એમીટરથી. અંતરિક્ષમાં જનારા પ્રથમ ભારતીય મહિલા કોણ? તો કલ્પના ચાવલા. ભારતભરમાં દિવાલ ઘડિયાળ બનાવવા માટે કયો શહેર જાણીતું છે? તો મોરબી. પૂર્ણિમાબેન પકવાસાને ડાંગની દીદી તરીકે ઓળખવામાં આવે છે. સાંદીપની આશ્રમ કયા જિલ્લામાં આવેલું છે? તો પોરબંદર. આગળ જોઈએ, જાંબુઘોડા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો પંચમહાલમાં. નર્મદા નદી જ્યાં ખંભાતના અખાતને મળે છે તેને શું કહેવામાં આવે છે? તો આલિયા બેટ. ગુજરાતના પ્રથમ શહીદ કોણ છે? તો વિનોદ કિનારીવાળા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી? 1885માં. કોના દ્વારા? એ ઓ હ્યુમ. આગળ જોઈએ, અમદાવાદ શહેર કોણે વસાવ્યું હતું? તો નાસિરુદ્દીન અહમદ શાહે. ગુજરાતનો સુવર્ણ યુગ કયા યુગને માનવામાં આવે છે? તો સોલંકી યુગને. રાણકી વાવ કોને બંધાવેલી હતી? ઉદયમતીએ. કઈ રમતમાં દડાનું વજન સૌથી વધુ હશે? તો બાસ્કેટબોલમાં. રણજી ટ્રોફીમાં સૌથી વધુ વખત કઈ ટીમ જીતી છે? તો મુંબઈ. ક્રિકેટર જયદેવ ઉનડકટ કયા શહેરના વતની છે? તો પોરબંદરના.
હાલ ભારત અને ન્યૂઝીલેન્ડ ક્રિકેટ શ્રેણીમાં મેન ઓફ the series તરીકે કોણ જાહેર થયું છે? તો મોહમ્મદ શમી. ક્રિકેટ રમતમાં નીચેનામાંથી કયા કલરનો દડો ઉપયોગમાં લેવામાં આવતો નથી? તો જેમાં જવાબ આવશે પીળો. ચેકમેટ શબ્દ કઈ રમતનો શબ્દ છે? ચેસ. કઈ રમતમાં સૌથી મોટો વિસ્તાર જોઈએ? ગોલ્ફમાં. ક્રિકેટ સ્ટેડિયમ ક્વીન ક્યાં આવેલું છે? તો જમશેદપુર. ભૂતાનની રાષ્ટ્રીય રમત આર્ચરી છે. ચાઇનાની ટેબલ ટેનિસ છે. પાકિસ્તાનની હોકી છે. બરોબર? આ મેં તમને પહેલે પણ કહેતો રહ્યો છું ને હજી પણ કહું છું, આપણી આજુબાજુના દેશ જેટલા પણ છે તેનું તમને કેપિટલ એટલે કે રાજધાની શું છે, તેના હાલના પ્રધાનમંત્રી કોણ છે, હાલમાં તેનું કરંટમાં શું ચાલી રહ્યું છે તે તમને ખબર હોવી જોઈએ. આગળ જોઈએ, the federation international de amateur કઈ રમતની નિયંત્રણ કરતી સંસ્થા છે? તો સ્વિમિંગની. ભાઈચુંગ ભૂતિયા કઈ રમતના ખેલાડી છે? તો ફૂટબોલ. મિત્રો, મેં આનો આગલો ક્વેશ્ચન શા માટે આટલો હાર્ડ કાઢ્યો? તો તમને પણ ખબર છે કે 100 માર્કનું પેપર હશે તો 100 100 માર્કના ક્વેશ્ચન એવા નહીં હોય કે તમને જોશો ને આવડી જશે. 4થી 5 તેવા હશે જ કે તમે કોઈ દિવસ સાંભળ્યા નહીં હોય. તો આપણા પેપરમાં પણ હું 4-5 ક્વેશ્ચન એવા રાખું જ છું. એકવાર નજર ફેરવી લેવાની, યાદ રહે તો ઠીક છે, બરોબર? અને હા, એક વસ્તુ યાદ રાખજો, તમે જેટલી વાર વધારે વાર રિવિઝન કરશો ને તેટલું જ તમારા માટે સારું રહેશે. તો એક વિડીયો 3થી 4 વાર જોવાનો રાખવો, બરોબર? ભારત સરકાર દ્વારા બેસ્ટ ભારતીય ખેલાડીને કયો એવોર્ડ આપવામાં આવે છે? તો અર્જુન એવોર્ડ. ફુલેલા ગોપીચંદ કઈ રમતના કોચ છે? તો બેડમિન્ટન. તેના શિષ્યો તરીકે તમે જોઈ શકો છો સાયના નહેવાલ, ત્યારબાદ પીવી સિંધુ, પુસરલા વેંકટરમન સિંધુ. શિવ થાપા કઈ રમતના ખેલાડી છે? તો બોક્સિંગના. પયોલી એક્સપ્રેસ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પીટી ઉષાને. મહાન ખેલાડી મિહિર સેન કઈ રમત સાથે સંકળાયેલા છે? તો સ્વિમિંગ. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, તેઓનું નામ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ દર્જ છે, બરોબર, મિહિર સેનનું. રાણી ઝાંસી ટ્રોફી કઈ રમતનું કપ છે? તો ક્રિકેટ. હું માનવી માનવ થાઉં તો ઘણું, આ પંક્તિ કયા કવિની છે? તો સુંદરમ એટલે કે ત્રિભુવનદાસ લુહારની. જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની, એ પંક્તિ કોની છે? તો સુરસિંહજી ગોહિલની. જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત કરનારા પ્રથમ ગુજરાતી કોણ હતા? તો ઉમાશંકર જોશી. તેમની કઈ બુક માટે? તો નિશીથ.
જય જય ગરવી ગુજરાત રચયિતા કવિ કોણ? તો નર્મદ. પેરાલિસિસ નવલકથા કયા લેખકની છે? તો ચંદ્રકાંત બક્ષીની. તેઓ આ ક્વેશ્ચન જીપીએસસીમાં પણ પૂછાયેલો હતો. જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું, આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો પ્રેમાનંદે. કાળુ અને રાજુ પાત્રો કઈ કૃતિના છે? તો માનવીની ભવાઈ. કૂવો હવાડો કરવો તો કમોતે મરવું થાય. કેસરિયા કરવા તો તેનો અર્થ થાય મરણીયો પ્રયત્ન કરવો. જીવ ખાવો તો કંટાળો આપવો. ખાડે ડૂચા દરવાજા ઉઘાડા, તો આનો મિનિંગ થાય નાની વસ્તુને સંભાળવી અને મોટીને ગણકારવી નહીં. સૂંઠની ગાંગડે ગાંધી ન થવાય, તો તેનો કહેવતનો મિનિંગ શું થાય? અલ્પ પ્રયાસથી મોટી સિદ્ધિ પ્રાપ્ત ન થાય. રૂપ વત્તા અંતર એટલે રૂપાંતર. મહોદય એટલે મહા વત્તા ઉદય. સાચી જોડણીમાં સહાનુભૂતિમાં ન માં હસ્વ આવશે, ભ માં દીર્ઘ અને ત માં હસ્વ. વિજાતિમાં વ માં હસ્વ આવશે અને તીમાં દીર્ઘ. આગળ જોઈએ, સમાસ જણાવો. ઘોડા ગાડી. ઘોડા વડે ચાલતી ગાડી એટલે ઘોડા ગાડી, એટલે મધ્યમ પદનો લોપ થયો છે, તે નીકળી ગયો છે, તો ઘોડા ગાડી બન્યું છે, બરોબર? એટલે મધ્યમ પદ લોપ થયો એટલે તેને મધ્યમ પદ લોપી સમાસ કહેવામાં આવે છે. હું મિત્રો તમને સાવ બેઝિક બેઝિક બધા સમાસ થોડાક થોડાક કહી દઈશ. મેં તમને દ્વંદ પણ કહ્યો હતો, તેમાં કઈ રીતે આવે? ભાઈ અને બહેન, તો અને ત્યારે આવે ત્યારે દ્વંદ આવે. તત્પુરુષ ક્યારે આવે? જ્યારે થી માં આવાથી વાક્ય જોડાયેલું હોય ત્યારે તત્પુરુષ આવે, બરોબર? મધ્યમ પદ લોપી આપણે શીખ્યા કે જેમાં મધ્યમ પદનો લોપ થતો હોય તેને મધ્યમ પદ લોપી સમાસ કહે છે. યજમાનનું મહેમાન વિરુદ્ધાર્થી થાય. આસ્તિકનું નાસ્તિક, લોહીનું શોણિત. મિત્રો હું શા માટે એટલો જલ્દી જઈ રહ્યો છું? તો આના પછી આપણે પેપર પણ નવું ચાલુ કરવાનું છે. આંખનું લોચન, દુકાનદારનું પર પ્રત્યે. શા માટે? દુકાન તો છે પણ તેને ચલાવનાર એટલે કે દાર, એટલે તે પાછળ લાગેલો છે એટલે પર. જો આગળ કંઈક લાગ્યું હોત તો પૂર્વ, બરોબર? આગળ જોઈએ, ઉદ્યાન ઉત્સવ આજથી કઈ જગ્યાએ ચાલુ થયેલો છે? તો મુગલ ગાર્ડન રાષ્ટ્રપતિ ભવનમાં. ઓપરેશન મસ્તક કયા રાજ્યમાં હાલમાં ચાલુ થયું છે? તો ઉત્તર પ્રદેશમાં. આંધ્રપ્રદેશમાં દેશની કેટલામી હાઈકોર્ટનું આજે ઉદ્ઘાટન થવાનું છે? તો 25મી. આકાર અને દ્રવ્યમાનના આધારે કયો પૃથ્વીનો જુડવા ગ્રહ પણ કહેવામાં આવે છે? તો શુક્રને.
પૃથ્વી પોતાની ધરી ઉપર કેટલીક કલાકમાં એક ચક્કર લગાવે છે? તો 24 કલાકમાં. વર્લ્ડ કેન્સર ડે ક્યારે ઉજવાય છે? તો આજે, એટલે કે 4 ફેબ્રુઆરીએ. હાલના ટુરિઝમ મિનિસ્ટર કોણ છે? તો કેજે અલ્ફોન્સ. ભારતમાં નેપાળના નવા રાજદૂત કોણ બન્યા છે? તો નીલાંબર આચાર્ય. તેમણે કોની જગ્યા લીધી છે? દીવકુમાર ઉપાધ્યાય. 3 ફેબ્રુઆરીના દિવસે શ્રીલંકાએ કેટલામો સ્વાતંત્રતા દિવસ ઉજવ્યો? 71મો. આરબીઆઈ જેનું મુખ્યાલય ક્યાં આવેલું છે? મુંબઈ. ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે આવેલું છે. ભારતના ગોલ્ડન સિટી તરીકે જેસલમેર ઓળખાય છે. ખાલી ગોલ્ડન સિટી પૂછે તો અમૃતસર આવશે, ભારતનું ગોલ્ડન સિટી પૂછે તો જેસલમેર આવશે, યાદ રાખજો. તો આમાં સાચો આન્સર આવશે જેસલમેર. આ તો તમને સિરીઝ આવડી ગઈ હશે. આ પણ સહેલું છે. કઈ રીતે? તો 3 ભાગ્યા 1 કરો એટલે 3 જ આવે. બાકી બધી તો ઓબ્ઝર્વેસ છે કે બધી નાની જ થવાની છે, બરોબર? તમારી બહેનના પતિના સસરા એટલે તમારા પપ્પા, તેની પત્ની તમારી શું થાય? તો મમ્મી. 1 ક્વિન્ટલના એટલે કેટલા થાય? તો 100 કિલો. આમાં કંઈ નથી કર્યું, આનું ઊંધું કર્યું છે, આનું ઊંધું કર્યું છે, તો સાવી તરીકે CVIA આવી જાય. 200ના 75%, 75 હતું 150, બરોબર? 200 રૂપિયામાં 20% છૂટ આપે છે, તો કેટલા ટકા છૂટ મળી હશે? 40 રૂપિયા, બરોબર? હવે ફરીથી છૂટ આપે છે તો 160 બચ્યા હતા, હવે તેમાં ફરીથી આપણે 20% ઓછા કરી દઈએ તેમને તો 32, તો 160માંથી ફરીથી 32 બાદ કરો એટલે 128. આગળ જોઈએ, આ પણ આપણને આવડી ગયું હશે. હવે મિત્રો આ ખૂબ લોજિક હતો, કારણ કે અત્યાર સુધી હું તમને જે કહેતો હતો ને એમાં થોડુંક મેં ટ્વિસ્ટ કરીને પૂછ્યો છે. કઈ રીતે? તો કેવિન પૂર્વ તરફ ચાલવાનું ચાલુ કરે છે, ત્યારબાદ 1 મીટર બાદ જમણી તરફ વળી જાય છે, બરોબર? તો આ જમણી તરફ વળ્યો. હવે શું કહે છે કે ત્યારબાદ ફરીથી 1 મીટર બાદ જમણી તરફ વળે છે, પણ એમ નથી કહ્યું કે તેની જમણી તરફ વહે છે, ખાલી જમણી તરફ, એટલે કે આ થશે, બરોબર? તો આમાં આન્સર આવશે પૂર્વ, બરોબર? આગળ જોઈએ, 20, 25, 30, 35, 40, આનો સરેરાશ. મિત્રો સરેરાશ પૂછે ત્યારે શું કરવાનું? આ બધાનો સરવાળો અને જેટલી રકમ આપી હોય તેટલો ભાગાકાર કરી નાખવાનો. તો આમાં આન્સર આવશે 30.
ત્રણ વિદ્યાર્થીઓના માર્કનો સરવાળો 240 છે. તેમાં પ્રથમના 95 માર્ક લઈ આવ્યો છે, બીજો 69 માર્ક લઈ આવ્યો છે, તો ત્રીજો કેટલા લઈ આવ્યો હશે? તો સિમ્પલ છે, આ બંનેનો સરવાળો કરવાનો અને તેને 240માંથી બાદ કરી નાખવાનો, જવાબ આવશે 76. રમેશ તેના પિતા કરતા 23 વર્ષ નાના છે અને રમેશની હાલની ઉંમર 22 છે, તો 23 વત્તા 22 એટલે પિતાની ઉંમર થઈ હાલની 45. એક વર્ષ બાદ પિતાની ઉંમર 46 થશે, બરોબર? 7, 10, 13, 16, 19, તો ત્યારબાદ આવે 22. 1 ગ્રામ એટલે 10 ડેસીગ્રામ. આગળ જોઈએ મિત્રો, આમાં એક ટ્રીક યાદ રાખજો, 0 0 ઉડી જશે તો છેલ્લે કેટલા બચ્યા? હવે જેટલા પણ 0 હોય ને આપણે પોઈન્ટ પછી તેટલા 0 લગાડી દેવાના, એટલે કે પોઈન્ટ 1 અને 2 ને જે રકમ હોય તે લખી નાખવાનું, બરોબર? આગળ જોઈએ, એક કલાકની કેટલી સેકન્ડ થાય? તો મિત્રો જો 1 કલાકની 60 મિનિટ, બરોબર? હવે 1 મિનિટની કેટલી સેકન્ડ થાય? તો 60. તો 60 ગુણ્યા 60 એટલે કે 3600 સેકન્ડ થાય. તો ચલો આ આપણે બપોરના પેપરનું સોલ્યુશન કર્યું, હવે નવું પેપર ભણીએ. ચલો, ગુજરાતમાં લોકસભાની કેટલી બેઠકો છે? 182, 26, 11 કે 1? આગળ જોઈએ, ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લાથી થાય છે? નર્મદા, છોટા ઉદેપુર, દાહોદ કે કચ્છ? મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બંનેની સાથે સરહદ ધરાવતો જિલ્લો કયો? નર્મદા, નવસારી, વલસાડ કે છોટાઉદેપુર? સૌથી વધુ ગ્રામીણ વસ્તી કયા જિલ્લામાં છે? કચ્છ, છોટાઉદેપુર, દાહોદ કે ખેડા? પ્રથમ રાજ્યપાલ બનનાર ગુજરાતી ચંદુલાલ ત્રિવેદી, તેઓ કયા રાજ્યના રાજ્યપાલ બન્યા હતા? ઉત્તર પ્રદેશ, ઓડિશા, તમિલનાડુ કે આંધ્રપ્રદેશ? આંતરરાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત કરનાર પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ હતી? તો શેઠ સગડસા, અખંડ સૌભાગ્યવતી, કંકુ કે આમાંથી એક પણ નહીં. નવનિર્માણ આંદોલન કોના સમયમાં થયું હતું? બાબુભાઈ પટેલ, અમરસિંહ ચૌધરી, ચિમનભાઈ પટેલ કે આમાંથી એક પણ નહીં. માંડવની ટેકરીનો સૌથી ઊંચો ડુંગર કયો? આભપરા, ગિરનાર, ચોટીલા કે આમાંથી એક પણ નહીં. મિત્રો આમાંથી એક પણ નહીં આવે એટલે એમ નહીં સમજવાનું કે આમાં તો આન્સર નહીં જ આવતો હોય, આમાં પણ આન્સર આવી શકે છે. આગળ જોઈએ, ગુજરાતમાં કયા પ્રકારની જમીન સૌથી વધારે આવેલી છે? કાળી જમીન, રેતાળ જમીન, કાંપની જમીન કે ક્ષારીય જમીન? બીડીનું ઉત્પાદન સૌથી વધુ ક્યાં થાય છે? ભાવનગર, બનાસકાંઠા, આણંદ કે કચ્છ? આમની તમને ટ્રીક આપું તો બીડી તમાકુના પાનમાંથી બને, બરોબર? હવે તમાકુ ક્યાં થાય છે તે તમને ખબર હોવી જોઈએ વધારે. હિંગોળગઢ પ્રાકૃતિક શિક્ષણ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? અમરેલી, સોમનાથ, રાજકોટ કે પોરબંદર? અમૂલનું પૂર્ણ નામ જણાવો. ગિરનાર ખાતે આવેલું સુદર્શન તળાવ કોને બંધાવેલું હતું? ચંદ્રગુપ્ત, પુષ્પગુપ્ત, રુદ્રદામા કે સ્કંદગુપ્ત? માનવ દ્વારા સૌથી પહેલા કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? લોખંડ, તાંબુ, ચાંદી કે સોનું? દાંડી યાત્રા કેટલા કિલોમીટરની હતી? 380 કિલોમીટર, 390 કિલોમીટર, 280 કિલોમીટર અને 290 કિલોમીટર. હવે આ ક્વેશ્ચન શા માટે આઈએમપી થઈ જાય છે? તો હાલમાં જ નવસારી ખાતે આનું મ્યુઝિયમ ખોલવામાં આવ્યું છે નરેન્દ્ર મોદીજી દ્વારા, તો તે ખૂબ આઈએમપી થઈ જાય છે, બરોબર? હવે સાથે સાથે તમને હું એ પણ કહેવા માંગીશ કે જો તમે રોજ ડેઇલી કરંટ અફેર જોતા હો તો hriday gyaan પણ રોજ ડેઇલી કરંટ અફેર અપલોડ કરે છે, તો તમે તે એકવાર જોઈ શકો છો, બરોબર? તમને કન્ટેન્ટ સારું લાગે તો રોજ જોવાનું, બરોબર? આગળ જોઈએ. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા કોણ હતા? રવિશંકર મહેતા, અરવિંદ ઘોષ, રવિશંકર મહારાજ કે આમાંથી એક પણ નહીં? શરીરનું સામાન્યતઃ કેટલું તાપમાન હોય છે? 28 અંશ સેલ્સિયસ, 38, 48 કે 58? કર્મભૂમિ અખબાર કોણે પ્રકાશિત કરેલું હતું? શામળદાસ ગાંધી, અમૃતલાલ શેઠ, ઇન્દુલાલ યાજ્ઞિક કે જીવરાજ મહેતા? સૌરાષ્ટ્ર રાજ્યનું ઉદ્ઘાટન કોણે કર્યું હતું? ઉછંગરાય ટેબર, બળવંતરાય મહેતા, સરદાર પટેલ કે રવિશંકર મહારાજ? પંચાયતી રાજની કેટલા સ્તરે સામાજિક ન્યાય સમિતિની રચનાની જોગવાઈ છે? 2, 3, 4 કે 5? પાણી ઘન સ્વરૂપે કેટલા તાપમાને મળે છે? 0, 28, 38 કે 48? દિશા જાણવા માટે શેનો ઉપયોગ થાય છે? રેલવેનોમીટરની ગેલ્વેનોમીટર. ત્યારબાદ હોકા યંત્ર, વોલ્ટમીટર કે વોટમીટર. પૃથ્વી કરતા ચંદ્ર પર પદાર્થનું વજન શું રહેશે? તેટલું જ, વધારે કે ઓછું? આગળ જોઈએ. સાહિત્યકાર ઝીણાભાઈ દેસાઈનું ઉપનામ શું છે? ઘનશ્યામ, સ્નેહરશ્મિ, ઉશનસ કે બેકાર? આદ્ય કવિ તરીકે કોને બિરુદ મળેલું છે? ગોવર્ધનરામ ત્રિપાઠી, મીરાબાઈ, નરસિંહ મહેતા કે નવલરામ પંડ્યા? લોચન મનનો રે કે ઝઘડો લોચન મનનો કોની પંક્તિ છે? સુરસિંહજી તખતસિંહજી ગોહિલ, ઉમાશંકર જોશી, દયારામ કે નાન્હાલાલ? વલ્લભ મેવાડાની સાહિત્યમાં શું વખણાય છે? ગરબા, ગરબી, ચાબખા કે ગઝલ?
જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ રચના કયા કવિએ કરેલી છે? બળવંતરાય ઠાકોર, અરદેસર ખબરદાર, દામોદર બોટાદકર કે મણિશંકર ભટ્ટ? બુદ્ધિવર્ધક સભાની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? શામળ, ઉમાશંકર જોશી, નરસિંહ મહેતા કે નર્મદ? સમાનાર્થી જણાવો. પુત્રનું જણાવો. અભિમાનનું સમાનાર્થી જણાવો. સમાનાર્થીનું પવનનું જણાવો. મિત્રો, આ તમને ઓપ્શન કહીને સમાનાર્થીમાં ખોટો ટાઈમ બગાડતો નથી, બરોબર? રાજીપાનું વિરુદ્ધાર્થી. સમાસ ઓળખાવો. ચોમાસું. મિત્રો, અત્યાર સુધી આપણે કયા કયા જોયા છે? બેઝિક, દ્વંદ, તત્પુરુષ, મધ્યમ પદ લોપી. હું બધાનો એક એક ટાઈપનો દાખલો લઈ લઈશ, બરોબર? તો તમે તમારે ખાલી નોટબુકમાં નોટ ડાઉન કરી લેજો. જીતી ન શકાય તેવું શબ્દ સમૂહ અનામિકા, અજય, અક્ષય કે અતિથિ. જેની શરૂઆત નથી તેવું અનુપમ, અણનમ, અનાદિ કે અવળવાણી. શિવનું ભયંકર નૃત્ય બહુરૂપી, તાંડવ નૃત્ય, આપકર્મી કે મધુકર. જોડણી સુધારો નિમંત્રિતની. આજીવિકાની જોડણી સુધારો. દુસ વત્તા કાળ તો દુકાળ, દુષ્કાળ કે દકાળ. જેરેમી લાલ રિનુંગા કઈ રમતના ખેલાડી છે? મિત્રો, પ્રથમવાર તમે બોલશો તો તમારી જીભ પણ અટવાશે તેવું નામ છે, પણ આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. હવે શા માટે આઈએમપી છે ને હું તમને કાલે આન્સર આપીશ ત્યારે કહીશ. યુથ ઓલિમ્પિક સમર 2018નું આયોજન ક્યાં થયું હતું? કતર, આર્જેન્ટિના, ઇન્ડોનેશિયા કે ચાઇના? પ્રથમ ભારતીય મહિલા કે જેમને યુથ ઓલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો? તબાબી દેવી, મનુ ભાકર, સાયના નહેવાલ કે પીવી સિંધુ? રોહન બોપન્ના કઈ રમતના ખેલાડી છે? ટેબલ ટેનિસ, ફૂટબોલ, ક્રિકેટ કે ટેનિસ? જિમ્નાસ્ટિકમાં એક ટીમમાં કેટલા ખેલાડીઓ હોય છે? 4, 6, 8 કે 1? મહારાજ રણજીત સિંહ ગોલ્ડ કપ કયા રમતનું કપ છે? ક્રિકેટ, ફૂટબોલ, ટેનિસ કે આમાંથી એક પણ નહીં? માટીના કોર્ટ પર કઈ ઓપન રમાય છે? વિમ્બલ્ડન, યુએસ, ફ્રેન્ચ કે ઓસ્ટ્રેલિયન? મિત્રો, આગળ વધતા પહેલા હું તમને તે જણાવવા માંગીશ કે મેં peon માટેના ખાસ મેથ્સના પણ વિડીયોઝ અપલોડ કર્યા છે, તો તમે એક તે પણ જોઈ શકો છો. દરરોજનો એક વિડીયો અપલોડ કરીશ, બરોબર? તેનો મહેન્દ્રસિંહ ધોની ક્યાંના છે? તો ઝારખંડ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર કે ઉત્તર પ્રદેશ? આઈસીસીનું પૂર્ણ નામ જણાવો. યુસુફ પઠાણ કયા શહેરના છે? વડોદરા, સુરત, અમદાવાદ કે રાજકોટ?
જેની શબ્દ કઈ રમતને સંબંધિત છે? ચેસ, બિલિયર્ડ્સ, કુસ્તી કે બેઝબોલ? આઈપીએલનું પૂર્ણ નામ જણાવો. મુથૈયા મુરલીધરન કયા દેશના ખેલાડી છે? દક્ષિણ આફ્રિકા, શ્રીલંકા, બાંગ્લાદેશ કે નેપાળ? પ્રથમ ઓલિમ્પિક રમતોત્સવ કયા વર્ષમાં રમાયો હતો? મિત્રો, આ ઘણી એક્ઝામમાં પૂછાયેલો છે અને મેં એટલે જ પૂછ્યો છે. હું તમને પહેલે પણ કહેતો રહ્યો હતો, હજી કહું છું, 100 ક્વેશ્ચનમાંથી 4થી 5 તો એવા હશે જ, તો આ તેમાંનો એક છે. બીજું વિશ્વયુદ્ધ ક્યારે ચાલુ થયું હતું? 1814, 1818, 1914 કે 1939? સૌ પ્રથમ કઈ યુરોપિયન પ્રજા ભારતમાં આવી હતી? અંગ્રેજ, ડચ, પોર્ટુગીઝ કે ડેનિશ? વાની કપૂર કઈ રમતના ખેલાડી છે? ગોલ્ફ, બેડમિન્ટન, ક્રિકેટ કે ચેસ? બક્સરનું યુદ્ધ ક્યારે થયું હતું? 1957, 1964, 1971 કે 1978? આગળ જોઈએ. હાલમાં ચાલી રહેલ પ્રો રેસલિંગ લીગ સિઝનમાં કોણ જીત્યું છે? હરિયાણા હેમર્સ, પંજાબ રોયલ્સ, મુંબઈ ગરુડા કે આમાંથી એક પણ નહીં? આગળ જોઈએ. સોરી મિત્રો, આગલા ક્વેશ્ચનમાં એટલે કે આમાં 1901માં નહીં આવે, બધામાં 1700 આવશે. મારી લખવામાં મિસ્ટેક થઈ ગયું છે, બરોબર? 1757, 1764, 1771 અને 1778, બરોબર? આગળ જોઈએ. હાલ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી કોણ છે? કમલનાથ, અશોક ગેહલોત, મમતા બેનર્જી કે શીલા દીક્ષિત? બીજું તુલિપ ગાર્ડન ક્યાં બનવાનું છે? જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ, મહારાષ્ટ્ર કે ઓડિશા? મિત્રો, હું શા માટે કરંટ અફેરના ક્વેશ્ચન રિપીટ કરાવી રહ્યો છું? તો એક વસ્તુ યાદ રાખજો, તમે 10 બુક એકવાર વાંચો અને એક બુક 10 વાર વાંચો તો મોસ્ટ સક્સેસફુલ અને જે સક્સેસફુલ લોકો હોય તે આ વસ્તુ કરતા હોય કે એક બુક 10 વાર વાંચે, બરોબર? તો આપણે પણ એવું જ કરવાનું છે. તો આ હું એ જ કરાવું છું કે મને ખબર છે કે તમે એકવાર આ વિડીયો જોયો તો તમે બીજી વાર જોવાના નથી, પણ એવું નહીં કરવાનું. 2 થી 3 વાર એક વિડીયો જોવો તો તમને ભલે ને યાદ ના રહે, પણ જેવું પરીક્ષામાં જો પૂછાય ને તો તમને આછું આછું તો યાદ રહે કે હા આવશે તો આ બેમાંથી એક જ આવશે. પણ એને એ વિડીયો તમે જો 4-5 વાર જોવો ને એટલે કન્ફર્મ થઈ જાય કે આમાં આ જ આન્સર આવે, બરોબર? ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ કેટલો હોય છે? 230 વોલ્ટ, 440 વોલ્ટ, 11,000 વોલ્ટ કે 66,000 વોલ્ટ? બ્રહ્મપુત્રા નદીને તિબેટમાં કયા નામે ઓળખવામાં આવે છે? ગંગોત્રી, સાંગપો, પહેરનાર કે તુંગભદ્રા? ભારત જમીન સરહદ કયા દેશ સાથે સૌથી વધારે ધરાવે છે? ચીન, પાકિસ્તાન, બાંગ્લાદેશ કે અફઘાનિસ્તાન?
ભારતનો એકમાત્ર સુષુપ્ત જ્વાળામુખી ક્યાં આવેલું છે? દીવ દમણ, અંદમાન નિકોબાર, કેરળ કે લક્ષદ્વીપ? ભારતનો સૌથી મોટો રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં છે? ગુજરાત, મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર કે તમિલનાડુ? જાયદ પાક કઈ ઋતુમાં લેવાય છે? શિયાળો, ઉનાળો, ચોમાસું કે એક પણ નહીં? ભારતની સૌથી લાંબી નહેર યોજના કઈ છે? નર્મદા પરિયોજના, ભાખડા નંગલ પરિયોજના, ઇન્દિરા ગાંધી નહેર યોજના કે આમાંથી એક પણ નહીં? ટ્રેન 18નું નામ બદલી શું રાખવામાં આવ્યું છે? વંદે માતરમ, વંદે ભારત, જય ભારત કે આમાંથી એક પણ નહીં? આ સિરીઝ આ તમારે સોલ્વ કરવાની છે. મગન એટલે કે 6 1 7 1 8, છગન એટલે 2 9 1 7 1 8, તો ઘન એટલે શું થશે? પ્રિયાના પતિ, તેના સસરા, તેના છોકરા ના માતા. પ્રિયાના શું થશે? મામી, પત્ની, માતા કે પુત્રી? આગળ જોઈએ. 5/1/2017ના રવિવાર હોય તો 29/1/2017ના કયો વાર હશે? મિત્રો, તમે એમ થતું હશે કે હવે 24 દિવસ તો જાતે જ ગણી લઈએ સીધા, પણ તેનાથી પણ મેં શોર્ટકટ રીત શીખવાડી છે. તો તે શોર્ટકટ રીત તમે મેં અલગથી વિડીયો અપલોડ કરેલો છે, તેમાં જઈને જોઈ શકો છો. 1.5 ગુણ્યા 1.05, તો તેનો ગુણાકાર શું થાય? 100ના 7.5% કેટલા થાય? સિરીઝ તમારે સોલ્વ કરવાની છે. હવે મિત્રો, આ એક હું અલગ લઈ આવ્યો છું. ઉતરતા ક્રમમાં લખો, એટલે કે સૌથી પહેલું મોટું આવશે, ત્યારબાદ નાનું, ત્યારબાદ નાનું અને ત્યારબાદ નાનું. મિત્રો, આ તમને આવડવો જ જોઈએ, બરોબર? આ નાના છોકરાને કહો તો પણ આવડે. કીર્તન ઉત્તરથી દક્ષિણ તરફ જઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો, તમને મેં આ ઓલામાં પણ બોલ્યો હતો, તેની લખેલું છે, તેની જમણી બાજુ વળે છે. ત્યારબાદ જો અહીંયા તેની નથી, ખાલી ડાબી બાજુ વળે છે, બરોબર? હવે તે કઈ દિશા તરફ જઈ રહ્યો છે? ઉત્તર, દક્ષિણ, પૂર્વ કે પશ્ચિમ? 200 રૂપિયાની વસ્તુમાં 40% નફો મેળવવો હોય તો વસ્તુ કેટલામાં વહેંચવી પડે? 280, 120, 400 કે 300? આગળ જોઈએ. 5, 10, 15, 20, 30, 35, તો આમાં શું આવશે? ઓકે, આભાર મિત્રો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે પ્લીઝ શેર કરો. હું આપના માટે આટલી મહેનત કરી રહ્યો છું, તો તમે પ્લીઝ એટલી તો મહેનત કરી જ શકો કે તમે તમારા ફ્રેન્ડ્સને જણાવો, બરોબર? આભાર.